ચાલો બાળકો, ગયા વિડીયોમાં આપણે ગુણાકાર કરતા શીખ્યા હતા. આ વિડીયોમાં આપણે ભાગાકાર શીખીશું. તો ભાગાકાર કેવી રીતે કરાય અને ભાગાકાર એટલે શું? ભાગાકાર એટલે પુનરાવર્તિત બાદબાકી. પહેલાં એ સમજી લઈએ, પુનરાવર્તિત બાદબાકી. તો એને પુનરાવર્તિત બાદબાકી કેમ કહેવાય છે? હવે ધારો કે મારી જોડે એક આંકડો છે 10. આ ભાગાકારની નિશાની છે. 10 ભાગ્યા હું 2 કરું છું. આનો મતલબ એ કે 10માંથી 2ને હું કેટલી વાર, વધારામાં વધારે કેટલી વાર બાદ કરી શકીશ? તો ચાલો પહેલાં આપણે 10માંથી 2 બાદ કરીએ. 10માંથી 2 જાય 8, એમાંથી 2 જાય 6, એમાંથી 2 જાય 4, એમાંથી 2 જાય 2 અને એમાંથી પણ 2 જાય એટલે 0 આવે. તો આપણે કેટલી વાર એને બાદ કરી શક્યા? તો આ એક વાર, આ બીજી વાર, આ ત્રીજી વાર, આ ચોથી વાર અને આ પાંચમી વાર. એટલે કે 10 ભાગ્યા 2 કરીએ તો જવાબ એનો 5 આવે. હવે આ જ દાખલો આપણે ભાગાકારની રીતે કરીએ તો અહીંયા 10 પહેલાં જે સંખ્યા છે અહીંયા લખીશું, પછી આ ભાગ્યા અને 2, 2નો ઘડિયો બોલીશું. હવે આપણે પહેલાં એક જ આંકડો લઈએ તો ભાગાકારમાં ક્યારેય ભૂલ પડતી નથી. હવે આપણે ગુણાકારનો જે વિડીયો હતો ને એમાં જોયું હતું કે ઘડિયા હંમેશા 0થી શરૂ કરવાના. તો પહેલાં આવે 2 0 0, પછી આવે 2 એકા 2, પછી આવે 2 દુ 4. આ રીતે ઘડિયા બોલીએ એટલે 0ની સંકલ્પના હંમેશા આપણને ક્લિયર જ રહે કે 2 0 0 થાય. હવે 1 છે, પહેલો અહીંયા 1 છે, 1 એટલે 2 0 0 એ ભાગ ચલાવીશું. તો આ બેની બાદબાકી કરીએ તો 1માં 0 જાય તો 1 આવશે. હવે આ 0 નીચે ઉતારીશું તો 2 પંચાને 10 થશે. તો તમે જુઓ કે અહીંયા પણ 5 જવાબ આવી ગયો. એટલે ભાગાકારમાં પહેલાં આપણે એ સમજી લઈએ કે ભાગાકાર એ શું છે? પુનરાવર્તિત બાદબાકી છે. હવે આ દાખલા ગણવાના કેવી રીતે? આ મેં એક ગણીને બતાવ્યો, એ આગળ હવે બીજું ઉદાહરણ જોઈએ. અહીંયા ધારો કે હું લખું છું 18 ભાગ્યા 3. તો આ પહેલી સંખ્યા છે એ આપણે અહીંયા લખીશું, પછી ભાગાકાર અહીંયા અને 3 છે એ 12 લખીશું. જે સંખ્યા 12 લખી છે એનો આપણે ઘડિયો બોલીશું. જો ઘડિયો મોઢે ના આવડતો હોય તો પહેલાં સાઈડમાં આપણે ઘડિયો લખી લઈશું, પણ ઘડિયો લખતા હંમેશા એ યાદ રાખીશું કે શરૂઆત 0 0થી જ કરીશું. તો અહીંયા પહેલાં લખીએ 3 0 0, પછી 3 એકા 3, પછી 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, એ રીતે આખો ઘડિયો લખી લઈએ. અહીંયા 3 પંચા 15, 3 છંગ 18, 3 સિત્તા 21. દર ફેરી આવો ઘડિયો લખવાની જરૂરત પડતી નથી, પરંતુ જ્યારે શરૂઆત હોય, હજી તો ઘડિયા એટલા ના આવડતા હોય, ત્યારે આપણે આ રીતે ઘડિયો લખીશું. હવે પહેલું 1 છે એટલે 3 0 0 એ આપણે ભાગ ચલાવીશું. હવે 3 0 0 એ ભાગ ચલાવ્યો. કેમ 3 0 0 એ ચલાવ્યો? તો જુઓ, અહીંયા 3 એકા 3, અહીંયા 3 છે, અહીંયા નીચે લખીશું તો એકમાંથી 3 જઈ શકશે નહીં. ધારો કે હું તમને અહીંયા કરીને બતાવું, અહીંયા 3 છે. હવે હું 3 એકા ત્રણે ભાગ ચલાવું, 3 એકા 3, તો આ એકમાંથી 3ની બાદબાકી થઈ શકે નહીં. એટલે પાછળની જે સંખ્યા છે એ આ સંખ્યા કરતાં હંમેશા નાની હોવી જોઈએ. આ તગડો છે એ એક કરતાં વધી જાય છે, એટલે આપણે 3 0 0 એ ભાગ ચલાવીશું, 3 એકા ત્રણે ચલાવીશું નહીં. 3 0 0 કર્યો, એકમાંથી 0 જશે તો 1 રહેશે. હવે આ આઠડો આપણે નીચે ઉતારીશું. આઠડો ઉતાર્યો એટલે થઈ ગયા કેટલા? 18. હવે 3ના ઘડિયામાં 18 ક્યારે આવે છે ત્યાં આપણે નિશાની કરી દઈએ. તો 3 છંગ 18 આવે છે. હવે આ પહેલો તગડો છે એ તો ઘડિયાનો અહીંયા જ છે. આ જે 6 છે એ આપણે ઉપર લખવાના અને જે 18 છે એને અહીંયા આપણે નીચે લખવાના. આ બંનેની શું કરવાની? જેમ અહીંયા આગળ બાદબાકી કરી એમ આ બંનેની પણ બાદબાકી કરવાની. 8માંથી 8 જશે તો આવશે 0, 1માંથી 1 જશે તો પણ આવશે 0. તો આ જે આપણને મળ્યું એ ભાગફળ મળ્યું કહેવાય. તો અહીંયા આપણો જવાબ શું આવશે? 6. બરાબર. ચાલો એક બીજું ઉદાહરણ જોઈએ. અહીંયા મેં રકમ લખી છે 144 ભાગ્યા 12. હું અહીંયા 144 લખીશ અને અહીંયા ભાગાકાર અને અહીંયા લખીશ 12. હવે અગાઉ આપણે જોયું, પહેલાં એક જ સંખ્યા આપણે લઈએ છીએ. જ્યારે શરૂઆતમાં ભાગાકાર કરતા હોય ત્યારે પહેલાં એક જ સંખ્યા લઈએ તો આપણને ભાગાકારમાં ભૂલ ના પડે. તો પહેલાં 12 0 0 એ ભાગ ચલાવીશું. આ બંનેની બાદબાકી કરીએ એટલે 1 આવશે. હવે એકનો વારો પૂરો થયો, હવે 4નો વારો, એટલે 4ને આપણે નીચે ઉતારીશું. તો કેટલા થઈ ગયા? 14. તો 12 એકા બારે ભાગ ચલાવીશું. 12 એકા, અહીંયા હું લખું 12 એકા 12. આ પહેલાં 12 છે એ અહીંયા આપેલા છે. વચ્ચેવાળી સંખ્યા જ હંમેશા ઉપર લખવાની અને આ છે એ નીચે બાદબાકીમાં લખવાના. હવે 4 એમાં 2 જશે તો 2 રહેશે, એકમાં 1 જશે તો 0 રહેશે. હવે આ બાદબાકી કરતાં આ 4નો વારો પૂરો થઈ ગયો. હવે કોનો વારો આવ્યો? તો કે આ 4નો. તો એ 4ને અહીંયા બગડાની જોડે મૂકીશું. કેટલા થઈ ગયા? 24. 12 દુ 24 થાય તો અહીંયા હું લખું 12 દુ 24. આ 12 છે એ અહીંયા છે.
આ બગડો છે એ મારે ઉપર લખવાનો અને આ 24 છે એ અહીંયા નીચે હું લખીશ. હવે આ બંનેની શું કરીશું? તો બાદબાકી કરીશું. અહીંયા 0ની નીચે 0 લખી દઈએ. 4માં 4 જશે 0, 2માં 2 જશે 0 અને 0માં 0 જશે તો 0. તો આપણો જવાબ શું મળ્યો? તો કે 12. આને શું કહી શકાય? ભાગફળ કહી શકાય. આને શું કહેવાય? ભાગફળ કહી શકાય. હવે એક બીજી સંખ્યા આપણે લખીએ. અહીંયા હું લખું 348 ભાગ્યા 5. આ જે સંખ્યા છે એ આપણે 348 અહીં લખીશું. અહીંયા ભાગાકારની નિશાની કરીશું અને આ 5 છે એ આપણે 12 લખીશું. હવે 5નો ઘડિયો બોલીશું. 5 એકા 5 0 0 અને 5 એકા 5. 5 છે 3 કરતાં વધી જાય છે એટલે 5 0 0થી ભાગ ચલાવીશું. 3 અને 0ની બાદબાકી કરીએ તો 3માં 0 જશે તો 3 રહેશે. હવે અહીંયા ચોગડો ઉતારીશ. હવે 5નો ઘડિયો બોલીએ છીએ એટલે 5 સિત્તા 35 થાય છે. હવે 35 છે એ 34માંથી બાદ થશે નહીં, એટલે અહીંયા હું લખું 5 સિત્તા 35, 35 નહીં બાદ થાય તો સિત્તા પહેલાં શું આવે? 5 છંગ. તો 5 છંગ કેટલા થાય? 30. તો આપણે 5 છંગ 30એ ભાગ ચલાવીશું. 5 છે અહીંયા આપેલું છે, 6 છે અહીંયા ઉપર લખીશું અને 30 છે એ આપણે અહીંયા નીચે લખીશું. 34માંથી 30 જશે તો અહીંયા ચોગડો અને 3માં 3 જાય તો 0. હવે આઠડા છે એને આપણે નીચે ઉતારીશું તો કેટલા થઈ ગયા? 48. હવે 48 થયા તો 5ના ઘડિયામાં 5 દાન 50 થાય છે. હવે 50 એ 48 કરતાં વધી ગયા તો 5 દાનની પહેલાં 5 નવ્વા આવે, તો અહીંયા 5 નવ્વાએ ભાગ ચલાવીએ તો 5 નવ્વા 45. આ બંનેની બાદબાકી કરીશું. 8માં 5 જાય તો રહેશે 3 અને 4માં 4 જાય તો 0. આ જે સંખ્યા આવી એને આપણે ભાગફળ કહીશું અને જ્યારે નીચે કોઈ સંખ્યા વધે છે તો એને આપણે શેષ કહીશું. તો અહીંયા આપણે લખી શકીએ કે ભાગફળ બરાબર 69 અને શેષ બરાબર 3. એક બીજું ઉદાહરણ જોઈ લઈએ. હવે મેં અહીંયા સંખ્યા લખી છે 842 ભાગ્યા 16. અહીંયા હું લખી દઉં 842 અને 12 લખીશ 16. 12 16 છે એટલે આપણે 16નો ઘડિયો બોલવો પડશે. હવે 16 પંચા 80 અને 16 છક 96 થાય. હવે 16 છક 96 એ વધી જશે. પહેલાં આપણે જો 0 એ ભાગ ચલાવીએ, એકલા 8 જ લઈએ તો પહેલાં 16 0 0, 8માંથી 0 જશે તો 8. હવે ચોકડો ઉતારીશ. હવે આપણે 16 છક 96, 84 કરતાં 96 વધી જશે તો આપણે 16 પંચા 80એ ભાગ ચલાવીશું. તો અહીંયા હું લખું 16 પંચા 80. હવે 4માં 0 જાય તો 4, 8માં 8 જાય તો 0. હવે પાછો હું અહીંયા બગડો ઉતારીશ. પછી પાછું 16નો ઘડિયો બોલીશું. 16 એકા 16, 16 દુ 32, 16 તરી 48 થાય. 16 તરી 48 થાય, એ 48 એ 42 કરતાં વધી જશે. તો 16 દુ 32એ આપણે ભાગ ચલાવીશું. તો 16 છે એ અહીંયા છે, 2 છે એ આપણે ઉપર લખીશું અને 32 છે એને આની નીચે લખીશું. હવે 42માં 32 જાય તો 2માં 2 જાય તો 0 અને 4માં 3 જાય તો 1. આ 10 છે એ આપણને શેષ વધી કહેવાય અને આ જે છે એને આપણે ભાગફળ કહીશું. હવે જો આપણે આવી રીતે 0 0 નથી લખવા તો સીધા આપણે 84 લઈ શકીએ. એનો એ જ દાખલો સીધો આ રીતે પણ કરી શકીએ. 842 ભાગ્યા 16, તો 16 પંચા 80, એટલે આપણે પહેલેથી જ બે આંકડા લઈએ તો 16 પંચાને 80, 84 કરતાં નાની સંખ્યા લેવાની. 16 છક 96 થાય, એ 84 કરતાં વધી જાય, એટલે સીધા આપણે 16 પંચાને 80એ ભાગ ચલાવીએ. 80, 84માંથી 80 જશે એટલે 4 વધશે. પછી બગડો ઉતારીશું એટલે 42 આવશે. પછી આમાં કર્યું છે એ પ્રમાણે 16 દૂને 32 અને આ જે 10 આયા, આ બંનેનો બાદબાકી કરીએ તો આ આપણને શેષ મળે. જ્યારે આપણે શરૂઆત જ કરીએ છીએ, ભાગાકાર શીખીએ છીએ, ત્યારે આપણે પહેલાં એક જ આંકડો લેવાનો, એટલે આપણને ભાગાકારમાં ભૂલ પડે નહીં. પણ હવે થોડા દાખલા કર્યા પછી, પ્રેક્ટિસ થઈ ગયા પછી આપણે સળંગ બે આંકડા લઈ શકીએ છીએ. પણ બે આંકડા ક્યારે લેવાય? કે પહેલો જે આંકડો છે એ આપણી આ સંખ્યા કે જેનો આપણે ઘડિયો બોલવાનો છે એના કરતાં નાનો હોય તો. હવે આ જ સંખ્યા છે 842 ભાગ્યા મારે 2 કરવાના છે, તો હું બે આંકડા લઈ શકું નહીં, કારણ કે 2 કરતાં આઠડો છે એ ઘણો મોટો છે. એટલે આપણે ખાલી એક જ સંખ્યા લઈશું. અહીંયા પહેલાં 8નો વારો લઈએ તો 2ના ઘડિયામાં 8 ક્યારે આવે? તો 2 ચોક 8 થાય. તો અહીંયા લખું 2 ચોકા 8. હવે 8 ને 8 એની બાદબાકી કરીશું. 8માં 8 જશે તો 0 આવશે. 8નો વારો પૂરો થઈ ગયો. હવે 4નો વારો લઈએ. 4 ને નીચે ઉતારીએ. 2ના ઘડિયામાં 4 ક્યારે આવે? તો 2 દુ 4. તો અહીંયા 2 અહીં છે, દુ ઉપર લખીશું અને 4 નીચે લખીશું. આ બંનેની બાદબાકી કરીશું. 4માં 4 જશે તો 0 આવશે. 4નો વારો પતી ગયો. હવે 2નો વારો. 2ને અહીંયા નીચે ઉતારીશું. હવે 2ના ઘડિયામાં 2 ક્યારે આવે? તો 2 એકા 2 થાય. તો અહીંયા લખીએ 2 એકા 2. 2માં 2 જાય તો 0. હવે આપણે એક એવો ભાગાકાર લઈએ કે જેમાં જે સંખ્યામાં વચ્ચે શૂન્ય આવતી હોય, કારણ કે ઘણા બધા મિત્રોને એવા દાખલામાં ઘણી ભૂલ પડતી હોય છે. એટલે એવી ભૂલ ના પડે એના માટે શું કરવું? એના માટે હવે આપણે એવી કોઈ રકમ લઈએ. અહીંયા હું એક સંખ્યા લખું છું 8, 0 અને 5 ભાગ્યા 3. હવે આ સંખ્યા છે 805 ભાગ્યા 3. હવે મારે પહેલો 8 છે એ 3 કરતાં મોટો છે એટલે એક જ સંખ્યા લઈશ. 3નો ઘડિયો બોલવાનો, 8થી ના વધે ત્યાં સુધી. 3 0 0, 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9. હવે 3 તરી 9 છે, 9 છે 8 કરતાં વધી ગયા એટલે આપણે 3 એની ઉપર કે આવે 3 દુ 6, આપણે 3 દુ 6 એ ભાગ ચલાવીશું. પહેલો તગડો છે એ અહીંયા છે, આ જે બગડો છે એ હું ઉપર લખીશ અને 6 છે એ 8ની નીચે લખીશ. 8 અને 6ની શું થશે? તો કે બાદબાકી. 8માં 6 જાય તો 6 ને 2 આવશે. હવે 0ને અહીંયા ઉતારીશું, કેટલા થઈ ગયા? 20. હવે 20 છે એ 3 કરતાં 3ના ઘડિયામાં 20થી નાની સંખ્યા આવે તો 3 છંગ 18 થાય, તો અહીંયા 3 છંગ 18 લખું. 20માં 18 જાય તો 2. હવે 5નો વારો એટલે 5 ઉતારું. 3 અઠ્ઠા 24 એટલે પછી અહીંયા 24 અને 1 છે એ શેષ વધે. આ સંખ્યામાં અહીંયા 20 આવી ગયા એટલે ભૂલની સંભાવના ઓછી રહે છે. પણ એવી કોઈ સંખ્યા આવે, ધારો કે 805 છે, ભાગ્યા હું 2 કરીશ તો જુઓ 2નો ઘડિયો બોલું તો 2ના ઘડિયામાં 8 આવી જાય છે. 2 ચોકું અહીંયા હું લખું, 2 ચોક 8 આવી ગયા. તો અહીંયા આપણે ચારે ભાગ ચલાવીશું. 2 છે અહીંયા છે, 4 છે એને હું ઉપર લખીશ અને 8 છે એને 8ની નીચે લખીશ. તો 8માં 8 જાય તો શૂન્ય આવી ગયા, બરાબર? આટલે સુધી તો આપણને આવડે. હવે ઉપરથી આપણે શૂન્ય જ ઉતાર્યો છે. હવે જો અહીંયા 2 2 શૂન્ય થઈ ગયા તો શું કરવાનું? તો 2નો ઘડિયો બોલવાનો પણ એમાં શૂન્ય આવે ત્યાં સુધી. એટલે જે આપણે સૌથી પહેલાં લખ્યું હતું ને કે 2 0 0, ત્યારે અહીંયા આપણે આ 2 0 0 એ ભાગ ચલાવવાનો કે 2 0 0 અને 0માં 0 જાય એટલે 0 અને પછી આપણે 5ને ઉતારવાનો. હવે 2નો ઘડિયો બોલવાનો, 5થી વધે નહીં ને ત્યાં સુધી. તો 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6. હવે 6 છે એ વધી ગયા એટલે 2 દુ 4 ભાગ ચલાવીશું કે 2 દુ 4. હવે 5માં 4 જશે તો 1, એટલે આ શેષ કહેવાશે અને આને ભાગફળ કહેવાશે. આવો જ એક બીજું ઉદાહરણ સમજી લઈએ. અહીંયા ધારો કે હું લખું છું 908 ભાગ્યા 3. હવે 9 છે, આપણે પહેલાં 3નો ઘડિયો બોલીશું, 9થી ના વધે એટલે સુધી. તો 3ના ઘડિયામાં 9 આવે છે, 3 તરી 9, તો 3 તરી ઉપર લખીશું અને 9 અહીંયા લખીશું. 9માં 9 જાય, આ બેની શું થાય? બાદબાકી. 9માં 9 જાય તો શૂન્ય રહે. ઉપરથી શું ઉતારીશું? તો 0. હવે જુઓ, આ જેમ આ દાખલામાં 0 0 થયા હતા, અહીંયા પણ 0 થઈ ગયા. હવે 3નો ઘડિયો બોલવાનો છે ક્યાં સુધી? 0 આવે ત્યાં સુધી જ. તો એ તો શરૂઆતમાં જ આવી જાય છે 3 0 0, એટલે અહીંયા હું 3 0 જીરો. એ ભાગ ચલાવી લીધો. એટલે આ બેની શું કરશું? બાદબાકી. જીરોમાં જીરો જાય તો જીરો. હવે જો નવનો વારો અહીં પૂરો થઈ ગયો, જીરોનો વારો પૂરો થઈ ગયો, એટલે હવે કોનો વારો આવ્યો? આઠનો વારો. આઠને આપણે અહીંયા નીચે ઉતારીશું. આઠને નીચે ઉતાર્યા પછી ત્રણનો ઘડિયો બોલવાનો, પણ આઠથી ના વધે ત્યાં સુધી. તો આ ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, નવ છે એ આઠથી વધી ગયા. એટલે ત્રણ તરી નવે આપણે ભાગ નહીં ચલાવીએ, તો ત્રણ દુ છ એ ભાગ ચલાવીએ. ત્રણ દુ છ. હવે આઠમાં છ જશે તો કેટલા આવશે? બે. તો બે છે એ આપણને શેષ મળી કહેવાય ને આ છે એ આપણને ભાગફળ મળ્યું કહેવાય. તો ચાલો મિત્રો, હવે આશા રાખું કે તમને હવે ભાગાકારના દાખલા આવડશે. અહીંયા એક રકમ લખું છું, એનો દાખલો તમે જાતે ગણી અને કમેન્ટમાં મને જવાબ ચોક્કસ મોકલશો. અહીંયા હું એક સંખ્યા લખું છું, 804 ભાગ્યા 4. આ દાખલો તમે જાતે કરી અને મને કમેન્ટમાં ચોક્કસ જવાબ મોકલશો. જો તમને આ વિડીયોથી કંઈ ફાયદો થયો હોય તો વિડીયોને લાઇક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો.